आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધોળકા નગરપાલિકામાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી. અમદાવાદ જિલ્લા અંતર્ગત ધોળકા નગરપાલિકા ખાતે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી ઉત્સાહ અને ગૌરવભેર કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન રાષ્ટ્રધ્વજ ફરકાવ્યા બાદ દેશભક્તિપૂર્ણ વાતાવરણ વચ્ચે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે ધોળકા નગરપાલિકાના પ્રાર્થનાબેન રાઠોડ, ચીફ ઓફિસર અશોકભાઈ મકવાણા, પ્રમુખ કિંજલબેન જોશી, કારોબારી ચેરમેન સહિત નગરપાલિકાના કર્મચારીઓ, અધિકારીઓ તથા નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Editor and chief Ganesh Rawat.
વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાનો આ સિત્યોતેરમો પ્રજાસત્તાક દિવસ આપણે શહેરમાં ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. શહેરના સૌ શ્રેષ્ઠીઓ, નાગરિકો, બહેનો, માતાઓ નરેન્દ્રભાઈના જે વિકસિત ભારતનું સંકલ્પ છે એને સાકાર કરવા માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ખૂબ ઉત્સાહથી કામ કરી રહી છે. આવા સમયે આપણે સૌ નાગરિકો આ શહેરને કઈ રીતે વિકસિત કરી શકીએ, કઈ રીતે સ્વચ્છ રાખી શકીએ અને આ શહેરમાં ભારતીને પરમ વૈભવ વૈભવ તરફ લઈ જવા માટેનો બે હજાર સુડતાલીસનો જે આપણો સો વર્ષનો આઝાદીનો સુવર્ણકાળ છે એને આપણે શ્રેષ્ઠ શાસન થકી અત્યારે જે દેશ વિકાસ કરી રહ્યો છે એમાં નરેન્દ્રભાઈના સંકલ્પને સાકાર કરવા આપણે સૌ કટિબદ્ધ થઈએ. આવનારો સમય એ વિકાસનો સમય છે અને આ વિકાસના સમયમાં આપણી બાજુ એક ખૂબ સરસ મજાનું લોથલ કે જે વર્લ્ડ હેરિટેજ સાઇટ છે ડેવલપ થઈ રહ્યું છે. આવનારો સમય આ શહેરના વિકાસમાં કડીરૂપ ઘણા બધા પાયાના કામો થઈ રહ્યા છે. શહેર પણ એની ઉત્તમ કામગીરી થકી શહેર સ્વચ્છ રહે, શહેર આરોગ્યમય રહે અને નાગરિકોને ઉત્તમ સુવિધા મળે એવી સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ખૂબ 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 શુભેચ્છા. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
ધોળકા શહેરના તમામ નાગરિકોને સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ખૂબ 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 શુભેચ્છાઓ. હું ધોળકા નગરપાલિકાના વહીવટી અધિકારી તરીકે શહેરના તમામ નાગરિકોને એક નમ્ર વિનંતી કરું છું કે નગરપાલિકાના તમામ કાર્યોમાં તમારો સાથ અને સહકાર અમને ખૂબ જરૂર છે, તો તમામ નાગરિકોને સાથ અને સહકાર આપવા વિનંતી સહ ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અસ્તુ, ભારત માતા કી જય.
ધોળકા શહેરના તમામ નાગરિકોને સિત્યોતેરમાં સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ સાથે જ ધોળકા નગરપાલિકાના કારોબારી ચેરમેન તરીકે ધોળકા શહેરના તમામ નાગરિકોને અમારી નમ્ર અપીલ છે કે શહેરના વિકાસમાં જે કોઈ કામો થતા હોય એમાં સૌ નાગરિકો આપ સૌનો સાથ સહકાર આપો. તેની સાથે જ સ્વચ્છતાના સ્વચ્છતા એ જ પ્રભુતા, એના ભાગરૂપે સ્વચ્છતા તથા પાણીનો ખોટો બગાડ ના કરી અને સ્વચ્છતા રાખવા માટે નગરપાલિકાને સાથ સહકાર આપો. એ સાથે જ મારી વાણીને વિરમું છું. ભારત માતા કી જય.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।